જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું જ્યોતિષીય દુનિયામાં. દેવ ઉઠી એકાદશીની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજથી ભગવાન શયનમાંથી ઉઠી અને હવે જગતનું દિવ્ય મંગલ કરશે અને આજથી શુભ કાર્યનો બધો પ્રારંભ શરૂ થઈ જશે. તુલસી વિવાહ પણ આજ અનેક જગ્યાઓમાં ઉજવાશે. આજ દેવ ઉઠી એકાદશી અને આજનું પંચાંગ જોઈ લઈએ. કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી, ત્યાર પછી વાર છે રવિવાર, નક્ષત્ર છે પૂર્વા ભાદ્રપદ, યોગ છે વ્યાઘાત, કર્ણ છે વિષ્ટિકરણ. આજની ચંદ્ર રાશિ એ કુંભ રાશિ છે, જે કુંભ રાશિ માત્ર સવારે 11:25 સુધી ચાલુ છે. 11:25 પછી મીન રાશિ બેસી જશે. એટલે આજ જે બાળકનો 11:25 પહેલા જન્મ થાય એની રાશિ કુંભ આવશે. 11:25 પછી જો જન્મ હોય તો મીન રાશિ આવશે. સૂર્યદેવ પરિભ્રમણ કરે છે તુલા રાશિમાં. હજી સૂર્યનું કન્ટિન્યુ પરિભ્રમણ ચાલુ રહેશે. આજ દેવ ઉઠી એકાદશીનું સત્કર્મ ખાસ કરીને આજ બની શકે તો તુલસીજીની પૂજા કરવી. આજ બની શકે તો ઠાકુરજીને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ સંભળાવો. વિષ્ણુ સહસ્ત્રના પાઠથી તુલસી પત્ર અર્પણ કરો ઠાકુરજીને. બની શકે તો 108, 1008, જેટલા બની શકે એટલા તુલસી પત્ર, કાંઈ ન થાય તો છેવટે 5 તુલસી પત્ર પણ ઠાકુરજીને ચોક્કસથી અર્પણ કરજો. માં તુલસીજીની સેવા કરજો. તુલસી વિવાહ થઈ શકે તો ઉત્તમ છે, નહીં તો તુલસીજીનો આજ સુંદર શ્રૃંગાર કરજો. તુલસીજીના પાસે બેસીને કાંઈ પણ પાઠ કરશો તો આજના દિવસે પાઠ સિદ્ધ થાય છે. કોઈ મંત્ર જપ કરીએ, કોઈ ઈષ્ટદેવતાના જપ કરીએ, કોઈ ગુરુદેવતાના જપ કરીએ, તુલસી ક્યારા પાસે બેસી અને કાંઈ પણ પ્રકારનું કર્મ, સત્કર્મ આજ કરવું એ આજના દિવસે યોગ્ય છે, ઉત્તમ છે, ઉત્તમ ફળ આપનારું છે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.